Hi friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel S S લાઈફમાં તમારું સ્વાગત છે. જો આજે અમારો ફર્સ્ટ ડે છે જમ્મુમાં અને અમે બસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. એક હોટલ અમે બે કલાક માટે લીધી હતી નાહવા ધોવા માટે, ખાલી તૈયાર થવા માટે. તો બસ ફ્રેશ થઈ ગયા બધા જ, રેડી. હવે અમે અમારી ટેમ્પો ટ્રાવેલ છે જે અમને લઈને અહીંયા લોકલ જમ્મુમાં આજે ફેરવશે અને પછી આજે રાત્રે અમે અહીંયાથી જમ્મુથી સીધા જતા રહીશું Patnitop. તો બસ જો બધા સદસ્યો. હા, ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી રામ.
જય શ્રી રામ. आज की यात्रा की बहुत अच्छी शुरुआत हुई है।
પહેલા દિવસની શરૂઆત થઈ ગઈ છે આજે અમારી. શુભારંભ શુભારંભ. હા, આજે અમે જમ્મુમાં ફરીશું બધા જ. જો
ઠેકાણા ચોકડા અહીંયા અંકલ આવી ગયા.
અત્યારે અમે જઈ રહ્યા છીએ રઘુનાથ મંદિર અને ફરી રહ્યા છીએ જમ્મુની સડક ઉપર ચાલી રહ્યા છીએ જો આ બધા જ. અને જબરજસ્ત ફાડું ઠંડી છે, સખત. જો અમે જે પ્રમાણે જેટલું પહેર્યું છે અત્યારે, હું વેધર સવારે હમણાં થોડી વાર પહેલાં ચેક કર્યું હતું તો છ ડિગ્રી હતું. આપણા અમદાવાદમાં ત્યારે બાવીસ ડિગ્રી હતું, અત્યારે અહીંયા છ ડિગ્રી છે. અને અત્યારે વાગ્યા છે અહીંયા સવારના પોણા દસ, પણ જાણે વેધર એવું લાગી રહ્યું છે કે સવારના સાડા છ થતા હોય ને એવું છે. જબરજસ્ત ઠંડક છે. ત્રણ આગળ ચાલે, બાકી બધા ધીમે ધીમે ચાલે છે. ઠંડીમાં જલ્દી ચલાતું નથી બધાથી. જુઓ તો ચલો આપણે રઘુનાથ મંદિર પહોંચવાની તૈયારીમાં છીએ અને એની બહાર જ મસ્ત માર્કેટ છે, તો માર્કેટ બી એક્સપ્લોર કરીશું આપણે થોડું ઘણું. ચાલો ધ્રુવ, ઠંડ નથી? થોડી થોડી. અચ્છા, ધ્રુવ તો ટેવાયેલો છે અને આ ઠંડીથી, એટલે એને બહુ વાંધો નહીં આવે. આ પહોંચી ગયા આપણે રઘુનાથ મંદિર, જમ્મુનું ફેમસ મંદિર છે અહીંયા રઘુનાથજી મંદિરનું. અને અહીંયા આસપાસમાં આખું માર્કેટ છે. તો અમારા સાથીઓ હતા અડધા રિક્ષામાં બેસી ગયા હતા અહીંયાથી. હવે આ લોકો શું આટલું ચાલી ના શક્યા તો આગળ શું વૈષ્ણોદેવીમાં ચાલવાના છે બધા. અત્યારે અમે રઘુનાથજી મંદિરમાં આવી ગયા છીએ. અમારો સામાન બધો બહાર મુકાઈ દીધો છે અને બસ હવે અંત મારી પાછળ મંદિર. જય શ્રી રામ.
જય મહાદેવ.
મહાદેવ,
હર મહાદેવ.
શ્રી રામદૂતાય વિદ્મહે રામભદ્રાય ધીમહિ તન્નો.
જો તો ખરા. શિવલિંગ તો જો સુનિત, બાપરે. બસ, don't touch. Samosa, chaat, ગરમા ગરમ નાસ્તો અહીંયા અમારો આવી ગયો છે. સમોસા ચણા છે, સમોસા ચણામાં છે, ચાટ છે, હે ને? સુનિતના આવી રહ્યા છે છોલે ભટુરે. મસ્ત છે સમોસા ચણા. દેખો ફ્રેન્ડ્સ, અત્યારે બ્લેન્કેટની Shopping ચાલી રહી છે અહીંયા. રઘુનાથ મંદિરની બાજુમાં બધું આખું માર્કેટ છે. ત્યાંથી અહીંયા ગરમ કપડાં, વુલન કપડાં જે છે, પશ્મિના શાલ છે ને બધું થોડું ઘણું ગરમ મસ્ત મસ્ત વસ્તુ છે. તું આજ કર્યા કર હો, ક્યાંય બી જવું. આ કલર ફાઇન છે, સુપર. કેટલા કે છે આના? તો પછી તો જયપુરથી જ લઈને લેવું આગળ પડે ઉચકીને, નહીં? એક રૂપિયો ઓછો ના કરે તો મતલબ નહીં. હો friends, Jammu market, dry fruits. Touch ના કરીશ બેટા. બાદામ ગુરબંદી ત્રણસો પચાસ ને જ કિલો. ડ્રાય ફ્રૂટ્સ માર્કેટ આખું.
ये हार्ट के लिए, हार्ट के लिए।
હાર્ટ કે લીએ? અચ્છા,
अलग वस्तु लिया।
હાર્ટ માટે છે ને. એ શું અખરોટ છે એવી?
અખરોટ જેવું જોઈએ, પીકા નટ.
પીકાનટ, અચ્છા. આ પેલું લસણ છે ને, એક એક કડી લસણ દાદા માટે લાયા હતા એ ને?
ના, લસણ નહીં.
એ જ છે લસણ હે ને, એક કલિકા. હા, દાદા હાર્ટ માટે નતા લાયા? દાદા માટે આપણે બોમ્બેથી મંગાવ્યું હતું એ. હા, આ
पापा बोलेंगे। अरे यार।
ये आपको पड़ेगा छः सौ पच्चीस। दो निकला।
મામરો બદામ.
મામરો એમ?
मामरा बादाम से पूरा तेल से भरा होता है ये।
અચ્છા,
લે, હું નહીં, તું ખા.
ये देखिए, पूरा ऑयल ही ऑयल है।
જો જો ઓઇલ, જો ઓઇલ.
મામરો બદામ
गिरीज की ग्यारह सौ रुपये।
પકડ.
वो भी है।
શું ભાવ કે છે?
મામરો બદામ છસો એસી રૂપિયા કિલો એમ? આપણે ત્યાં તો યાર હજારની સો ગ્રામ માણ આવે.
ये आपके उधर ये आपके उधर एक खारी बोली दिल्ली में लोग है दो हजार बाईस सौ रुपये रेट है।
सब अंदर से अच्छी निकलेगी।
सब अच्छा, एक भी पीस खराब नहीं आना जी। इस टाइम पे है ना, इस टाइम बिल्कुल फ्रेश दाना मिलेगा आपको। ये देखिए, कोई भी दाना तोड़ो आप, खाली ऐसे करना है इससे। ये देखो,
હા, લાજો, બે બે નીકળે છે એકમાંથી સુનિલ.
ये देखो, ये देखो,
એ તને તેલ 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 વાલા બતાના જરા.
हाँ तो हाँ, तेल देखो ना इसमें सबसे ज्यादा रोगन होता है मामरी बादाम में। जरा जरा हाँ, किसी किसी में से डबल ऐसे की जो गिरी निकले ना दो हजार बाईस।
किसी में से एक निकलता है, किसी में से दो, ऐसा है। हाँ
ये देखो, देखा रोगन, ये चीज ऑयल ही ऑयल होता है इसमें।
हाँ,
ये लोग पाँच पाँच किलो दस दस किलो लेके जाते हैं मामरी बादाम सबसे।
इस कार से होटल में
सूखा ड्राई फ्रूट्स,
दोनों खेलेंगे अपन, जिनों को भी देंगे।
ये लो भैया,
अच्छा, ये होता है क्या?
हाँ
हेजलनट। हाँ,
यही होता है।
क्या क्या काम आता है ये?
बड़ी डब्बी फोर हंड्रेड की, छोटी डब्बी टू हंड्रेड की। ओरिजिनल केसर है ये, फोर हंड्रेड, ये टू हंड्रेड।
ये कितने की? फोर हंड्रेड।
ये आता है पामपुर का केसर।
हाँ, S S life. બસ જો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે બપોરના અઢી અને બસ મંદિર આજુબાજુ Shopping માર્કેટમાં અમે લોકો બહુ જ ફર્યા. Shopping બી બહુ સરસ સરસ, વુલન કપડાની તો બહુ જ, બાપરે, એક લોકોને એક મૂવો, એક લોન એક મૂકો એવી વેરાયટી હતી. અને હવે જઈ રહ્યા છીએ આગળ. અમે હવે Patnitop જઈએ છીએ, પણ એક થોડો મૂડ આઉટ વરસાદે કરી દીધો. વરસાદ, અમે મંદિરમાં દર્શન કરવા ગયા અને વરસાદ સ્ટાર્ટ થઈ ગયો, એટલે થોડો મૂડ આઉટ થઈ ગયો. બાકી છે યાર જબરજસ્ત, Shopping માટે તો બેસ્ટ છે, એક નંબર. નહીં સાહેબ, Shopping માટે એક નંબર છે ને,
हाँ, वो सामने की
બહુ મસ્ત છે.
मम्मी
જો તમે બહાર જોઈ શકો છો વરસાદ. હા, આવી ગયા અત્યારે અમે કાલી માતાના મંદિરે.
ત્રણ વસ્તુ
એક શું છે સુનિત? ઘરાડું એટલે શું થાય? કચાલું. તો આનું શું કરવાનું? આલુ કચાલુ બેટા કहाँ ચલે ધ? એ જ છે.
आलू का चालू बेटा कहाँ गए?
અચ્છા, સબ્જી બનાવવાની અળવી. હા, એ તો મોટી સાઈઝ, ફૂલ સાઈઝની અળવી હોય એવું લાગે. હા હા, અચ્છા.
જય માતાજી, જય માતાજી. જમ્મુ ફરી લીધું છે અમે અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે જમ્મુથી Patnitop અને જમ્મુથી Patnitop જતા થશે ચાર કલાક. તો બસ જો અહીંયા ગાડીમાં અમે નાસ્તો નાસ્તો પાણી જે છે એ કરી લીધું છે અને હવે અમે લોકો જઈ રહ્યા છે Patnitop. હવે અત્યારે વાગ્યા છે ચાર, આઠ વાગ્યાની આઠ સાડા આઠની આસપાસ પહોંચીશું. રસ્તા તો બહુ સરસ છે એટલે વાંધો આવે એવું નથી.
सुनीत, अभी बातों मत लगा,
પણ
बातों मत लगा,
ચલો Patnitop જઈને મળીએ હવે આપણે. થોડી ઊંઘ બી ચડી છે, સવારે વહેલા બહુ ઉઠ્યા હતા. વહેલા એટલે શું, ઊંઘ જ સરખી ટ્રેનમાં એટલી સરસ ઊંઘ પૂરી ના થાય અને બસ સવારે પછી નાહી ધોઈને વહેલા નીકળી ગયા છીએ. સવારથી ફરફર કરીએ છીએ એટલે હવે થોડી થોડી વાર બધા સૂઈ જઈએ. હજી ચાર કલાક પછી ઉતરવાનું છે એટલે જો ક્રીત તો ઓલરેડી ક્રીત સૂઈ ગયો. અહીંયા ટાવલ સૂકવી દીધા છે કેમ કે ભીના ભીના ક્યાં મૂકીએ એટલે. જીના બી સૂઈ ગઈ છે મારી પાછળ.
ये बेटा अभी भी गलत है,
શું કાકા, ના મળી જગ્યા પોલિટિક્સમાં? તમારી માટે ખુરશી ખાલી ના નીકળી?
अभी गलत है बेटा।
અત્યારે વાગ્યા છે રાતના સાડા સાત અને બસ અહીંયાનો નજારો તો એવો થઈ ગયો છે કે જાણે રાતના બાર વાગી ગયા હોય ને એવો સન્નાટો છવાઈ ગયો છે જબરજસ્ત. પાંચ વાગે તો પાંચ સાડા પાંચે તો એટલું અંધારું થઈ ગયું હતું ને, અને ઠંડીની તો વાત શું કરું, ઠંડીની વાત થાય એટલી જ નથી. બે ડિગ્રી છે અત્યારે અને અમે જે ગાડીમાંથી ઉતરીને હોટલમાં દોડ્યા ત્યાં સુધી તો એટલા થીજી ગયા છીએ ને, સખત એટલે સખત થીજી ગયા, આમ કે હાથ શૂન્ય થઈ ગયા હોય ને એવા થઈ ગયા હતા. બસ જો અંદર રૂમમાં આવી ગયા છે અને આવતાની સાથે પહેલાં જ હીટર ચાલુ કરી દીધું. રૂમ તમને બતાવી દઉં. આ એન્ટ્રી ગેટ છે મારી પાછળ, આ એન્ટ્રી ગેટ છે. અંદર આવ્યા અને આવી જાઉં ક્રીતુ અહીંયા અહીંયા અટેચ બાથ.
અને મારી ગાડી.
ક્રીતુ.
પપ્પાને મને નવી ગાડી અપાઈ.
હીટર એટલે આમ આગળ બસ શેક્યા જ કરીએ, બસ બીજી કંઈ ઈચ્છા જ નથી થતી.
અને અહીંયા લોકેશન બહુ જોરદાર છે. સામે નાગ ટેમ્પલ છે, જે એક પોઈન્ટ એક સાઈડ સીન છે, એની સામે જ છે. હજી સવારે ખબર પડશે વ્યૂ તો, બાકી અત્યારે એકદમ અંધારું થઈ ગયું છે બહાર. બસ તો જો એટલી સખત જબરજસ્ત ઠંડી છે ને, તેમ થાય છે કે અત્યારે ક્યાંય કશે કાલ સવારે ઉઠ મસ્ત મોડા સુધી શાંતિથી સૂઈ રહીએ, ક્યાંય કશે ફરવા જવું નથી, કેમ કે સખત એટલે જે અને વરસાદ જે ચાલુ થાય, કન્ટિન્યુ વરસાદ ચાલુ છે જમ્મુથી.
ના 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 ના, કાલે મોડા નહીં ઉઠે, કાલે તો વહેલા ઉઠી જઈશું.
કેમ? કેમ?
કેમ ખબર છે?
હા,
આપણાને Snowfall રમવાનું હોય.
અચ્છા, અત્યારે Snowfall બી થયો અહીંયા આગળ, ચાલુ જ છે. કેરના અમારા ગાડીવાળા ડ્રાઈવર જે હતા ને એ કેરના કહી રહ્યા છે કે Patnitop માં Snowfall ચાલુ છે અત્યારે. અને પણ અમે અને વરસાદ બી સાથે એટલો બધો જબરજસ્ત ચાલુ, સુસવાટા ભર્યો પવન, અને અત્યારે બે ડિગ્રી છે, એટલે વિચારો શું હાલત હશે એમ. આવીને તો પહેલાં સીધા અમે બધા જ હાથ શેકવા માટે હીટરની સામે ઊભા રહી ગયા કે બસ આમ બસ બીજું કંઈ જ નથી કરવું. પહેલાં તો હાથ એકદમ પહેલાં એ કર્યા, તે એટલા થીજી ગયા હતા હાથ અમારા. બસ હવે ઈચ્છા નીચે હોટલમાં કહે છે કે નીચે આવીને જમશો કે રૂમમાં, પણ નીચે જવાની હિંમત જ નથી થતી. એમ થાય છે કે અહીંયા જ શાંતિથી બેસીને રૂમમાં જ જમી લઈએ અને અહીંયા જ ઓર્ડર કરી દઈએ. તો બસ વિચાર હવે બધા સાથે અહીંયા જ બેસી જઈશું જમવા.
Minus one degree and we are having our dinner at minus one degree. See, चार रूम होते हुए भी सब एक ही रूम में ये हीटर चालू, देखो
દૂર રાખજો ભાઈ.
ये हीटर चालू रख के सब डिनर कर रहे हैं माइनस वन डिग्री में।
કાશ્મીરી દમ આલુ પરાઠા નહીં, નાન,
कश्मीरी दम आलू पराठा, दाल फ्राई, जीरा राइस, tomato soup, manchow soup, sorry,
દાલ ફ્રાય, જીરા રાઈસ અને ટોમેટો સૂપ અને hot and sour soup, manchow soup. આ સૂપ બધા પી. જોરદાર બે ડિગ્રી કે ત્રણ, બે degree minus two ચાલી રહી છે બહાર, વરસાદ બી થઈ રહ્યો છે અને ગરમા ગરમ મજા લઈ રહ્યા છીએ અમે.
minus two, super atmosphere, super, पैसा वसूल।
बाहर बाजार में तो माहौल कुछ भी नहीं दिख रहा है, चारों तरफ घना अंधेरा,
कुछ नहीं मतलब कुछ नहीं मतलब यहाँ से शीतल, यहाँ से शीतल बैठी है वो अभी अगर आप रोड पे जाओगे तो नहीं दिखेगी।
ચારો તરફ
चारों तरफ घना अंधेरा है, जंगल में टिपकी घूम रही है,
और हम भी नहीं दिखेंगे।
हाँ।
કોણ કોણ છે? અચ્છા, ટીકી.
जंगल में टिपकी घूम रही है। माहौल बड़ा डरावना है, बच्चे काफी डरे हुए हैं। रास्ते में हमने एक एक लेपर्ड को मूव करते हुए और देख लिया, जिससे माहौल बड़ा डरावना हो चुका है।
ઠક ઠક ભેડા ઘૂમ રહે,
<laughs>
ઠક ઠક ભેડા ખા.
અરે મારા મમ્મી સાચું માની જશે.
हमारे पप्पू,
वो लेपर्ड स्नो लेपर्ड लेपर्ड था जो बहुत दुर्लभ है दिखने में, वो स्नो लेपर्ड भी हमने देख लिया है, लेकिन हम रात होने की वजह से उसका वीडियो नहीं ले पाए।
हाँ रात को दिखेगा नहीं।
બરાબર.
रोटी आ रही है।
ફૂલ એન્જોય કરી રહ્યા છે જો અમારી જે અમારી ફેમિલી ટ્રીપનો આજે ફર્સ્ટ ડે હતો ને, ફૂલ એન્જોય કર્યો આજે આખો દિવસ.
ફૂલ ફૂલ.
હજી
હજી તો ચાર દિવસ બાકી છે.
કાલ સવારે તો છું હજાવ છે.
खुलता कैसे? मेरे से नहीं खुलता है।
સુપર.
સ્વીટ ડિશ. પાછું મીઠાઈ તો ખોલજો એમ કે છે કાકા સુમિત. આના પછી
ઓહો હો હો હો.
મોહનથાળ લઈને આવ્યા છે, લઈને આવ્યા છે.
મોહનથાળ.
કાજુ કતરી છે આપણી પાસે.
મીઠાઈમાં તો આપણા પાસે વેરાયટી જ વેરાયટી છે.
છે. બોલો.
અલવરનો દૂધનો હલવો, બોલો.
હા. આ કરો.
ચાવલ દાલ ચાવલ.